જામનગર શ્રાવણ માસના પ્રથમ સોમવારે જામનગરના દરેડથી લઈને પ્રાચીન ભોળેશ્વર મહાદેવ મંદિર સુધીનો માર્ગ પદયાત્રીઓથી છલકાઈ ગયો હતો. આ પવિત્ર માસ દરમિયાન જામનગર સહિત સમગ્ર હાલાર પ્રદેશ ભક્તિમય બની જાય છે, જ્યાં હજારો શ્રદ્ધાળુઓ રવિવારે રાત્રિથી જ પગપાળા યાત્રા શરૂ કરીને સોમવારે વહેલી સવારે ભોળેશ્વર મહાદેવના દર્શનાર્થે પહોંચે છે. આ ભવ્ય પદયાત્રા દરમિયાન સેવાભાવી સંસ્થાઓ દ્વારા માર્ગમાં ઠેર ઠેર સેવા કેમ્પો ગોઠવવામાં આવે છે. આ કેમ્પોમાં યાત્રાળુઓને પ્રસાદી, પાણી અને અન્ય જરૂરી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે, જે તેમની આસ્થા અને શ્રદ્ધાને વધુ બળ પૂરું પાડે છે. આ દ્રશ્ય ખરેખર ભક્તિ અને માનવ સેવાનો એક અનોખો સંગમ રજૂ કરે છે.
સરદાર ગ્રુપ એસોસિએશન તરફથી અમે આ વર્ષે કેમ્પનું આયોજન રાખ્યું છે અને દર વર્ષે અમે આવો કેમ્પનું આયોજન રાખીએ છીએ અને આ વર્ષે અમને પબ્લિકનો સાથ સહકાર બહુ સારો મળે છે અને સારું પગયાત્રિકો બધા ભોળેશ્વર ચાલીને જાય છે અને બધાનો સાથ સહકાર મળે છે.
કેટલું પબ્લિક આવતું હશે દર વખતે?
પબ્લિક અંદાજે અમે દર વખતે ચાર હજાર પાંચ હજાર પબ્લિક થાય છે. આ વખતે અમને એવું લાગે છે કે ભોળેશ્વરની કૃપાથી છ સાત હજાર પબ્લિક જતું હોય છે એવું લાગે.
કયા પ્રકારનું ફરાળ આપવામાં આવે છે ને દર વખતે અલગ અલગ ક્યાંક કાર્યક્રમ હોય છે?
આ વખતે અમે ફરારી ચીપનું આયોજન કર્યું છે અને મેથીવાળા ગાંઠિયા, ચા પાણી, કેળાનું આયોજન કરેલું છે.